રાજકોટ અગ્નિકાંડ ઘટના બાદ surat મનપા દ્વારા સીલ કરાયેલા માર્કેટોને લઈ અનેક લોકોના રોજગાર બંધ થયા છે. સુરતમાં અંદાજિત ચાર હજારથી વધુ દુકાનો ટેક્સટાઇલ માર્કેટની બંધ છે. રાજકોટ અગ્નિકાંડ ઘટના બાદ મોડે મોડે જાગેલા surat મહાનગરપાલિકા તંત્ર દ્વારા કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો છે. તંત્ર તરફથી ફાયર સેફ્ટી, એનઓસી અને બીઓસીના અભાવે અલગ અલગ સંસ્થાઓ સામે સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન surat મહાનગરપાલિકા દ્વારા અંદાજિત એક હજારથી પણ વધુ મિલકતોને જરૂરી ડોક્યુમેન્ટના અભાવે સીલ કરવામાં આવી છે. સુરતની સુરક્ષાની બાબતોને લઈ તંત્રએ કડકાઈ શરૂ કરી છે, પરંતુ તંત્રની આ કડકાઈ સામે surat ટેક્સટાઇલ ઉદ્યોગો વેપાર ખોરવાઈ રહ્યો છે. સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટની અંદાજે ચાર હજારથી વધુ દુકાન હાલ સદંતર બંધ પડી છે, જે દુકાનોને તંત્ર દ્વારા ફાયર સેફ્ટીનો અભાવે સીલ કરવામાં આવી છે. તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહી કારણે ધંધો વેપાર તો ઠપ થઈ ગયો છે, પરંતુ તેની સાથે કામદારોની રોજગારી સામે પણ સવાલો ઊભા થયા છે. ટેક્સટાઇલ માર્કેટના વેપારીએ જણાવ્યું કે હાલ બંધ પડેલી દુકાનોને કારણે પ્રતિ દિવસે અંદાજિત ચારથી પાંચ હજાર કરોડના વેપાર ઠપ થઈ ગયો છે. દુકાનનો બંધ રહેવાને કારણે શ્રમિકો પણ ગામડે જઈ રહ્યા છે.
अनिल बागड़ा।
अनिल भाई, मा- क्या दिक्कत हो रही है मार्केट को सील करने करने की वजह से भी?
जैसे भी राजकोट की जो दुखद घटना हुई है उसकी वजह से हमारे टेक्सटाइल के भी सोलह मार्केट सील किए हैं। तो मार्केट सील होने की वजह से हमारा पूरा व्यापार ठप पड़ा है, व्यापारी कुछ काम नहीं कर पा रहे हैं। वैसे भी मार्केट में इतनी मंदी है और ये इस टाइप के और हफ्ते भर से आज जो मार्केट बंद है, तो मार्केट बंद होने की वजह से पूरा व्यापार हमारा घर चौपट पड़ा है।
खास करके क्या दिक्कतें सामने आ रही है?
दिक्कत में सबसे बड़ी है कि हमारे साथ में जो हजारों व्यापारी हैं, साढ़े चार हजार दुकानें बंद है और उन दुकानों के साथ में हजारों लेबर जुड़ी हुई रहती है। आज लेबर के भी जो दिन रात पर डे वाली जो लेबर है उनकी रोजी रोटी की समस्या है। हमें अभी आगे जो महीने के एंड में टैक्स जो भरना पड़ते हैं, टी डी एस है, जी एस टी है, आज वो नहीं भरेंगे तो उनकी पेनल्टी की हमारी समस्या है।
अभी क्या मांगे सरकार से आपकी?
सरकार से एक ही मांग है कि हाईकोर्ट पे फैसला जो भी आना है, पर हाईकोर्ट भी जल्दी कोई फैसला देवे। आज हफ्ते हफ्ते दस दस दिन बंद रख के कोई सॉल्यूशन है नहीं। मार्केट खोलेंगे तो ही कोई सॉल्यूशन आ पाएगा और हम आपकी जो कमियां हमारी है जो हम आपको पूरा करके दे पाएंगे।
આવી સ્થિતિમાં વેપારીઓ સાથે કામદારો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. જેથી તંત્ર પાસે એક જ આશા અપેક્ષા છે કે ક્યાં તો નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવે અથવા તો વેપારીઓને સમય ફાળવવામાં આવે એવી માંગ કરાઈ છે. Bureau report, Hind T V news, Surat.